કેવડિયા કોલોની ખાતે ચૈતર વસાવાના આંદોલનમાં સમર્થન આપવા જતા કરજણના કાર્યકરોની પોલીસે કરી અટકાયત. હાલ જે એસઓયુ નર્મદા નિગમની જમીન ઉપર ગેરકાયદેસર દુકાનો તોડી પાડતા આદિવાસી સમાજમાં રોષની લાગણી વ્યાપી, જેને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજ રોજ આદિવાસી સમાજના કાર્યકરો ભેગા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપી આંદોલન કરવાના કાર્યક્રમમાં કરજણના આશરે 34થી વધુ સમર્થકો કેવડિયા કોલોની જવાના હોવાથી કરજણ પોલીસે તેઓની ગઈકાલે રાત્રિ જ અટકાયત કરી નજરકેદ રાખ્યા હતા. જેમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ જાલમસિંહ સિંધા, સોશિયલ મીડિયા ઉપપ્રમુખ રોનકભાઈ વણકર, મૂળ નિવાસી એકતા મંચના રાજુભાઈ વસાવા, મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમાર, તેમને નાના મોટા આશરે 34થી વધુ કાર્યકરોની કરજણ પોલીસે અટકાયત કરી નજરકેદ રાખ્યા હતા.
જય જોહાર, જય સંવિધાન, જય ભીમ. અત્યારે ભેગું થવાનું મુખ્ય હેતુ એ હતું અમારું કે એક આવેદનપત્ર કેવડિયા ખાતે જે આપવાનું હતું, આવેદનપત્ર આપવાનો હેતુ એ હતો કે કેવડિયાની અંદર જે આદિવાસી વસતા સમાજના લોકો છે, ત્યાં લોકોને એમની સાથે ગેર અન્યાય કરવામાં આવ્યો હતો. સાથોસાથ કે 34 જેટલા મકાનો તોડી નાખવામાં આવ્યા અને 10થી 15 દુકાનો તોડી નાખવામાં આવી. ત્યાંનું અનાજ પણ આ લોકો ચોરી ગયા છે. સારું, અને બીજા પૈસા પણ એ લોકો પાસે અત્યારે રહેવાને પૈસા પણ ચોરી ગયા છે. સોશિયલ મીડિયાના મારફતે અમને જાણવાનું મળ્યું છે. અને બીજી વસ્તુ કે આદિવાસીની જમીન હોવા છતાં પણ ત્યાં લોકોના બેઘર કરી નાખ્યા છે. નોટિસ વગર રાતે આવીને પોલીસનો ઉપયોગ કરીને આ સરકારે, બેરી મૂંગી ઓંધરી સરકારે એના મકાનો તોડી નાખવામાં આવ્યા છે. એના લીધે અમે આ બધા ભેગા થયા અને અમે આવેદનપત્ર આપવા જવાના બદલે આ karjan પોલીસ સ્ટેશને અમને દરેક આગેવાનોને રાતે સવારમાં વહેલા આવીને અમને લઈ આવ્યા છે.
હવે તમે શું કરશો?
આગામી સમયમાં અમારા સમાજના લોકો જે ઉપરથી મેસેજ આવશે એ પ્રમાણે અમે એમની સાથે છે ને એમની સાથે ઊભા રહીશું.